અરે શાંતા ઓ બુન કોંતા, મેં હોંભળી છે એક વાર્તા. અરે શાંતા ઓ બુન કોંતા, મેં હોંભળી છે એક વાર્તા. ગબ્બર ગોખવાલીની, ચાચર ચોકવાલીની. દાદીમાં મારી, દાદીમાં મારી, દાદીમાં મારી રોજ કહેતો તો, ગોવાળની વાત મોડતો તો.
દાદીમાં મારી રોજ કહેતો તો, ગોવાળની વાત મોડતો તો.
અરે એવી શું છે વાર્તા, મને કહી દે તું બુન કોંતા. અરે એવી તે શું છે વાર્તા, મને કહી દે તું બુન કોંતા.
સામરખા, આણંદ.
ક્યાંથી?
સામરખા, આણંદ.
ક્યાં આવ્યું એ?
આણંદ.
આણંદ જિલ્લો, આણંદ અમૂલ ડેરી.
આણંદ.
આણંદ તાલુકો, જિલ્લો આણંદ અને ગામ સામરખા, રામપુરા, 7 નંબર ફાટક.
ત્યાંથી ક્યારે નીકળ્યા હતા તમે?
અમે 25 તારીખે નીકળ્યા.
25 તારીખે.
25 તારીખે. કેટલા દિવસ થયા ગાંધીનગર પહોંચતા?
આજે ચોથો દિવસ થયો.
આજે ચોથો દિવસ થયો.
4 દિવસ થયા. અહીંયાથી હજુ કેટલા દિવસ લાગશે અંબાજી?
7 દિવસ લાગશે.
5 દિવસ લાગશે.
5-7 દિવસ. કેટલા વર્ષોથી જાઓ છો?
અમારે 15-17 વર્ષ થવા.
17 વર્ષથી. આ રીતે રથ લઈને જવાનું?
દર વર્ષે.
હવે આપણને એક સવાલ કરું કે આપણું રાજ્ય બહુ સુખ શાંતિવાળું રાજ્ય હતું, શાંતિપ્રિય રાજ્ય હતું. અને રાજ્યમાં અત્યારે જે બધી એવી પ્રવૃત્તિઓ કે આપણું શરમથી માથું ઝૂકી જાય એવી પ્રવૃત્તિઓ વધી ગઈ છે, ગુનાહિત પ્રવૃત્તિઓ વધી ગઈ છે, ભ્રષ્ટાચાર વધી ગયો. તે આના માટે આપણે તમે 15 વર્ષથી જાશો તો માને શું પ્રાર્થના કરશો?
માને એવી પ્રાર્થના કરીએ કે ભાઈ, આપણા રાજ્યમાં કોઈ પણ જાતની ગમે તેવી પ્રવૃત્તિઓ ખરાબ ના થવી જોઈએ અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા રાજ્યમાં રહેવી જોઈએ, આ દેશમાં પણ રહેવી જોઈએ, એવી માતાજીને અમે બધી પ્રાર્થના કરીએ.
ટૂંકમાં જે આવી પ્રવૃત્તિઓ કરે છે એને માતાજી સદબુદ્ધિ આલે, સારા કાર્ય કરવાની શક્તિ આપે
અને સારા સારા માર્ગે લઈ જાય. ખરાબ કામ કરતો હોય તો માતા એને સદબુદ્ધિ આલે અને સારા માર્ગે લઈ જાય, એવી માતા અંબાને અમે પ્રાર્થના કરીશું.
જય અંબે.
જય અંબે.
એક ગાય આવે છે, ગાયો ભેળી રોજ આવે છે. ગોવાળિયાની, ગોવાળિયાની, ગોવાળિયાની નજરે ચડી ગઈ, આ ગાવડી કોની હશે ભાઈ?
ગોવાળિયાની નજરે ચડી ગઈ, આ ગાવડી કોની હશે ભાઈ?
અરે શાંતા ઓ બુન કોંતા, મેં હોંભળી છે એક વાર્તા. અરે શાંતા ઓ બુન કોંતા, મેં સાંભળી છે એક વાર્તા. ગબ્બર ગોખવાળીની, ચાચર ચોકવાળીની.
ક્યાંથી આયા, ક્યાંથી તમે?
ભરૂચ જિલ્લો, અંકલેશ્વર તાલુકો, જૂના દીવા.
ભરૂચથી?
હા, ભરૂચથી.
ક્યારે નીકળ્યા હતા ત્યાંથી?
અમે 22 તારીખે સવારે નીકળ્યા.
22 તારીખે?
હા.
એટલે આજે કેટલા દિવસ થઈ ગયા?
આજે 7 દિવસ.
અને કેટલા દિવસે પહોંચશો? અંબાજી જવાનું છે?
અંબાજી.
કેટલા દિવસ પહોંચશો?
10મા દિવસે.
10મા દિવસે. અંકલેશ્વરના કયું ગામ?
જૂના દીવા.
જૂના જૂના દીવા.
જૂના દીવા.
લગભગ તમારે ત્યાંથી નીકળ્યા આજે 3-4 દિવસ થઈ ગયા. છઠ્ઠો દિવસ, સાતમો દિવસ. ત્યાં સાતમા દિવસે તમે ગાંધીનગર પહોંચ્યા છો. અહીંયાથી અંબાજી પહોંચતે બીજા કેટલા દિવસ લાગશે?
4 દિવસ.
4 દિવસ. કેટલા વર્ષથી જાઓ છો?
મારો 25મું વર્ષ, આ બધા અલગ અલગ છે.
25 વર્ષ છે તમારે?
મારો 8 વર્ષ છે.
22 વર્ષ છે તમારે? 24મું.
આ ગાયનો ધણી કોણ છે? એનું બાકી ચરામણ છે. આ ગાયનો ધણી કોણ છે? એનું બાકી ચરામણ છે.